ખેડાના ચાંદાણા ગામે હત્યાની ઘટના. સામાન્ય પાણી ઢોળવા બાબતે બે પરિવાર વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી થઈ. સામાન્ય તકરારમાં મુકેશ પટેલે લોખંડની પાઇપ સુનિલ પટેલના માથામાં મારી મોતને ઘાટ ઉતાર્યો. હેતલબેન અને રંજનબેન પટેલને હાથે તેમજ પગે લાકડાના ફટકા મારી ઈજા પહોંચાડી. તમે ફળિયામાં પાણી કેમ ઢોળો છો કહેતા થઈ ઉગ્ર બોલાચાલી. સુનિલ પટેલના માથામાં ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત થયું. ખેડા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. ખેડા ટાઉન પોલીસ દ્વારા પિતા મુકેશ પટેલ તેમજ પુત્ર ભદ્રેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી. Report Sanjay Chunara, street news, Kheda.
અને અમારા ઘર આગળ પોદરા કરે એવું હતું બાબત. એટલે અમે મારા વાઈફ અહીંયા આગળ પોદરો ને એવું બધું સાફ કરતા હતા. હવે અમારે એમના ઘર આગળ થઈ, બાજુમાં જ અમારું ઘર છે અડીને, એમના ઘર આગળ થઈને બધું નિકાલ બહાર જતો રહે એમ. એટલે પેલા સીધું ગાળો ને એવું બધું બોલવા મળે. હું મને એકચ્યુઅલી તાવ આવ્યો હતો, હું દવા લેવા ગયો હતો, તો દવા લઈને આવ્યો એટલે પછી મેં એમ કહ્યું કે ભાઈ, તું કેમ ઝઘડે છે, ગાળો કેમ બોલે છે મારી વાઈફને? એમને બધા તે સીધું મારી પર એમણે હુમલો કરી દીધો. મને લાકડી મારી દીધી, પણ મેં હાથ આમ ધરી દીધો, તેથી મારા આ માથું બચી ગયું, પણ મને હાથે ક્રેક થઈ ગઈ એવું થયું. અને પછી એમના એમની એમની મમ્મી ભાર્ગવ મુકેશભાઈ પટેલ, એમની મમ્મી એટલે મુકેશભાઈ વિષ્ણુભાઈની વાઈફ જો જસ્મિતાબેન, એમણે ફોન કરી દીધો મુકેશભાઈને. મુકેશભાઈ ખેતરમાં હતા, તે સીધા ખેતરમાં આવ્યા અને સીધું અમારી જોડે ઝઘડો કરવા મળ્યો. સીધી પાઇપનો લાકડો લગાવી હુમલો કરવા મળ્યો. તો મારા કાકાજી મરણ જણાવે છે સુનિલભાઈ પૂનમભાઈ પટેલ, એ એ ઘરમાં હતા, પણ મારો અવાજ સાંભળ્યો એટલે એ બહાર આવ્યા. એ બહાર આવ્યા સીધું એમને પાઇપ જ સીધી લોખંડ મારી દીધી, કશું પૂછ્યા વગર સીધી મુકેશભાઈ સીધી પાઇપ જ મારી દીધી એમને. તે ત્યાં ત્યાં ઢળી પડ્યા અને એમનો પછી અમે એકસો આઠનો ફોન કર્યો, તો એકસો આઠ વાળા અહીંયા ઘરે લઈને આવ્યા. પછી અહીંયા આગળ કે એકસો આઠ કે હવે જીવ નથી એમનામાં, ઓફ થઈ ગયા છે. બસ આ જ બાબત હતી, બીજી કઈ બાબત નથી મોટી. અને અમે અગાઉ પણ અમારે બે ત્રણ વાર એમની જોડે ઝઘડો થયો. અમારે તમને જોડે સંબંધ નહીં નહીં રાખતા અમે, પણ અગાઉ પણ પરમ દિવસે તે મારા ઘર મારા વાઈફ એમની જોડે હુમલો કરવા આવ્યા હતા, બે પતિ પત્ની બે, મુકેશભાઈ અને જસ્મિતાબેન બે પરમ દિવસે અમારા ઘેર ઝઘડો કરવા આવ્યા હતા બે. અમે કોઈ ગેરહાજર હતા નહીં.